આ બ્રેડ રોલને જોઈ કોઈ કહી શકે છે કે આ બ્રેડ વગર બનેલા છે? ના મેંદો, ના બટેટા બાફા, ના બ્રેડ કે ના તેલ ચડવાની બીક. તો ચાલો બનાવીએ. તો એના માટે એક ચમચી જેટલા તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ અને બે તીખા મરચાં, એક મીડિયમ સાઇઝની ડુંગળી, બધુંને વઘાર સાથે મિક્સ કરી દેવાનું છે. એક મીડિયમ સાઇઝના ગાજરને ખમણી અને આપણે એને પણ વઘાર સાથે મિક્સ કરી દઈએ. એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું, એનું છીણ કરીને આપણે વઘાર સાથે મિક્સ કરી ઘરના રેગ્યુલર મસાલા એડ કરવાના છે. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ને અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરવાનો છે. થોડા ઝીણા કટ કરેલા ધાણા એડ કરી મસાલાને આપણે એક મિનિટ જેવો થવા દેવાનો છે. વધારે કૂક કરવાની જરૂર નથી. એને સાઈડમાં રાખી અહીંયા પૌવા લીધા છે અડધી વાટકી જેટલા. પૌવાને બેથી ત્રણ પાણીથી વોશ કરવાના છે અને એને આપણે એક મિનિટ જેવા પલળવા માટે સાઈડમાં રાખી દેવાના છે. પૌવા સરસ એવા સોફ્ટ થઈ જાય એટલે એક વખત હાથેથી મસળી અને પછી એમાં ત્રણ ચમચી જેટલો બાઇન્ડિંગ માટે ચણાનો લોટ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા ધાણા એડ કરેલા છે. આવો સોફ્ટ એવો લોટ બનાવી લેવાનો છે. પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો અને આપણે આમાંથી એક બ્રેડ રોલ જેવો શેપ આપી દેવાનો છે. આ બનેલા બ્રેડ રોલને આપણે અહીંયા તળવા માટે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તેલને સરસ એવું ગરમ કરી અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. તો જોઈને કોઈને ખબર જ નહીં પડે કે આપણે બ્રેડ વગરના બ્રેડ રોલ બનાવીને તૈયાર કરેલા છે. Thank you.